પ્રેમ અવતાર પૂજ્ય બાપજી દાદા, આપણા સહુના વાલા પૂજ્ય બાપજી દાદા. આજે વાત કરવી છે એમના જન્મની. કોઈ પણ વ્યક્તિ જન્મે ત્યારે એ મહાપુરુષ નથી હોતો, એ પણ આપણી જેમ એક સામાન્ય વ્યક્તિ તરીકે જ જન્મે છે. પણ પરાક્રમની કક્ષામાં આવે એવા એમના અસાધારણ પુરુષાર્થને કારણે જગત એમને મહાપુરુષ તરીકે નવાજે છે. જ્યારે જગત એમને મહાપુરુષ તરીકે નવાજે છે ત્યારે પણ તેઓ પોતાને એક સામાન્ય વ્યક્તિ તરીકે જ અનુભવે છે અને આ જ એમની મોટાઈ છે. એમની નજરમાં ન કશું પરાક્રમ સ્વરૂપ છે, ન કશું અસાધારણ. આપણે કેટલી સહજતાથી શ્વાસ લઈએ છીએ અને શ્વાસ છોડીએ છીએ. શ્વાસ લેવાયો અને છોડ્યો, એની નોંધ પણ ક્યાં લઈએ છીએ? ક્યાંય આયાસ નથી, કાંઈ વિશેષ કરવાની અનુભૂતિ અથવા સભાનતા નથી. આનું નામ છે સહજતા. ઉત્તમ જીવોનું જીવન આવું સહજ હોય છે. એ જ પરાક્રમ છે, એ જ અસાધારણ પુરુષાર્થ છે. એમના પુરુષાર્થમાં ચાર મહત્વના પરિબળો હોય છે. એક, ધ્યેયની પવિત્રતા. બીજું, ધ્યેયની સ્પષ્ટતા. ત્રીજું, ધ્યેય પ્રત્યેની એકનિષ્ઠા અને ચોથું, સમયના અમૂલ્ય મૂલ્યની ઓળખ. પાંચમું પરિબળ એટલે કે વિશિષ્ટ પુણ્ય એમાં ભળે છે ત્યારે આવા માણસને જગત મહાપુરુષ માને છે. આવા ઉત્તમ જીવો ગર્ભરૂપે માતાની કુક્ષીએ પધારે છે ત્યારથી જ આસપાસ સર્વત્ર એનો પ્રભાવ પધરાવા લાગે છે. પૂજ્ય દાદા ગર્ભરૂપે જેમના ઘરે પધાર્યા એ શ્રી મનસુખભાઈ રાજનગર અમદાવાદના માણેક ચોકમાં આવેલી ખેતરપાળની પોળના નિવાસી. રાજનગર અમદાવાદ એટલે ધર્મ, અર્થ, કામ અને મોક્ષરૂપ ચારે પુરુષાર્થને સન્માનતી નગરી. તે કાળે અને તે સમયે અમદાવાદનું હૃદય એટલે માણેક ચોક. ખેતરપાળની પોળના ક્ષેત્રપાલ દેવ એટલે જાગતા દેવ. આથી પોળનું નામ પાડેલું ખેતરપાળની પોળ. સંસ્કાર સંપન્ન, આચાર સંપન્ન, નીતિમાન શ્રી મનસુખભાઈ મનથી સુખી હતા. પોળમાં અને દશાશ્રીમાળી જ્ઞાતિમાં એમની શાખ સારી હતી. એમાં પણ એમના ઘરે જ્યારે ગર્ભરૂપે પૂજ્ય દાદા પધાર્યા ત્યારથી એમને સુખ વહેંચવાનું વધુ ગમવા લાગ્યું.
આથી એમની શાખ પણ દિન પ્રતિદિન વધવા લાગી. આ એક ગર્ભનો પ્રભાવ હતો અને એ ગર્ભના ભીતર પ્રત્યેનો સંકેત હતો. પૂજ્ય દાદા ઉજંબાની કુક્ષીએ પધાર્યા ત્યારે ઉજંબા પણ સહુને વહાલા લાગવા લાગ્યા. બધાને એમની પાસે બેસવું, એમને જોવા, એમની સાથે વાતો કરવી, એમને સાંભળવા, એમનું કહ્યું કરવું, એમને સહાયભૂત થવું ગમવા લાગ્યું. ઉજંબા પ્રેમાળ હતા જ, વધુ પ્રેમાળ બનતા ગયા. આ પણ એ ગર્ભનો જ પ્રભાવ હતો અને એ ગર્ભના ભીતર પ્રત્યેનો સંકેત. મનસુખભાઈ અને ઉજમબેનને છ સંતાનો હતી, પાંચ દીકરા અને એક દીકરી. સહુ એકબીજા સાથે લાગણીના તંતુથી જોડાયેલા. એમાં પણ પૂજ્ય દાદા ગર્ભરૂપે ઉજંબાની કુક્ષીએ પધાર્યા ત્યારથી સહુની લાગણી એ અંજાન ગર્ભ પ્રત્યે ઢળવા લાગી. હજુ તો એનું મુખ પણ નહોતું જોયું, છતાં એ બધાનો લાડકવાયો બની ગયો. આ પણ એ ગર્ભનો પ્રભાવ અને એ ગર્ભના ભીતર પ્રત્યેનો સંકેત. આવનાર સાતમા સંતાનને લઈને ન મનસુખભાઈના મનમાં કોઈ વિકલ્પ હતો, ન ઉજમબેનના મનમાં, ન પાંચ ભાઈઓના મનમાં, ન બહેનના મનમાં. સૌ ખુશ હતા. એ ખુશી વધતી જ ગઈ. આવનારા આગમનને વધાવવા બધા તત્પર હતા. પૂજ્ય દાદાના મા ઉજમબેનનું પિયર વલાદ ગામમાં, સાબરમતી નદીના કિનારે ગાંધીનગર ગિફ્ટ સિટીની નજીક આવેલું આ ગામ એક સમયે અત્યંત સમૃદ્ધ હતું. જાંબાલી ઋષિની દીકરીનું નામ હતું બાલા. એણે પોતાનું સર્વસ્વ સૂર્યને અર્પણ કરેલું. સૂર્યને સંસ્કૃતમાં અર્ક કહેવાય છે અને એને આત્માનો પ્રતીક ગણાય છે. બાલાએ યૌવનને તો શાંત ભાવે તપાવ્યું જ, પણ જીવનભર પણ તપ તપ્યો. એણે વસાવેલા ગામનું નામ બાલા અર્ક, જે આજે વલાદના નામે ઓળખાય છે. પૂજ્ય દાદાનો જન્મ વલાદ ગામે મોસાળમાં થયો, જે સંકેત કરતો હતો કે આ બાળક પોતાનું સર્વસ્વ આત્માને અર્પી ચૂક્યો છે. એ યુવાનને તપાવવાનો છે, જીરાવવાનો છે, પચાવવાનો છે અને જીવનના છેલ્લા શ્વાસ સુધી તપ તપવાનો છે. આ બાળક પોતાના જીવનથી આ જગતને જીવંત સંદેશ આપવાનો છે કે પ્રેમ હોય ત્યાં અર્પણતા હોય અને અર્પણતા એ જ તપ છે. આવા આપણા બાપજી દાદા, એમનો જન્મ થયો એ પહેલાં જ એ પ્રેમ આપતા રહ્યા અને આજે એમની મૃત્યુને આટલા વર્ષો પછી પણ એ પ્રેમ જ આપ્યા કરે છે.
તો એમના અનુયાયી, એમના ચાહક એવા આપણે શું કરીએ છીએ? આપણે આપણા સ્વજનોને, આપણા પરિવારને પણ પૂરતો પ્રેમ આપીએ છીએ? શું આપણા પરિવારને, આપણા ભાઈ બહેનોને, આપણા માતા પિતાને આપણે નિસ્વાર્થ પ્રેમ આપી શકીએ છીએ? આજની દુનિયામાં જ્યાં ભાઈ ભાઈ સંપત્તિ માટે ઝઘડે છે અને બહેન બહેનમાં અદેખાઈ છે, એવી દુનિયા વચ્ચે રહીને પણ શું આપણે દાદા જેવું નિર્લેપ, નિસ્વાર્થ, નિષ્કપટ ભીતર વિકસાવી શકીએ છીએ? નિર્લેપતાનું આવર્તન, સતત પ્રેમ આપતા રહેવાનો ભાવનું આવર્તન, એ જ આપણી દાદા માટેની ભક્તિ. એ જ ભક્તિનું પુષ્પ દાદાને શ્રી ચરણોમાં અર્પણ કરીએ અને રોજ દાદા જેવા બનતા જઈએ એવી પ્રાર્થના મૂકીએ. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.